Amreli સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સ્વામી સંપ્રદાય દ્વારા અનેક વખત સનાતન ધર્મના હિન્દુ દેવી દેવતાઓ પર ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી તથા પુસ્તકોમાં અર્થહીન પાયા વિહોણી વાતોને લઈને બ્રહ્મ સમાજમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકમાં ભગવાન પરશુરામ વિશે અર્થહીન પાયા વિહોણી વાતો લખેલી હોવાના વિરોધમાં બ્રહ્મ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
આજરોજ અમે અમરેલી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના લીલા ચરિત્ર નામનું એક પુસ્તક છે. એ પુસ્તકમાં પાના નંબર 185 ઉપર ભગવાન પરશુરામ વિશે અર્થવિહીન અને પાયા વિહોણી જે વાત કરી છે એ વાત એ પુસ્તકમાંથી હટાવી દેવામાં આવે, એ પુસ્તક ઉપર બેન્ડ કરવામાં આવે એવી આજ અમારી માગણી સમસ્ત બ્રહ્મ સમાજ અને સમગ્ર હિન્દુ સમાજ અને તમામ સમાજો વતી અમારી આજ માંગણી હતી કે વારંવાર હિન્દુ દેવી દેવતાઓના જે અપમાન થયા છે, પાયા વિહોણી જે વાતો કરી રહ્યા છે, ખરેખર સમાજમાં એક એવો દાખલો બેસે એવી તમે કાર્યવાહી કરો કે જેથી કરીને આ એક હિન્દુ સમાજમાં આવા જે નિવેદનોને જે પુસ્તકમાં છાપવામાં આવે છે એ હિન્દુ સમાજ માટે એક કેન્સર સમાન છે. હિન્દુ સમાજની એકતા તોડવાનો સતત પ્રયાસ થઈ રહ્યો હોય તેવું મને લાગી રહ્યું છે. ત્યારે અમારો વિરોધ છે એ માત્ર ને માત્ર પુસ્તકમાં તમે બેન્ડ કરો અને એ પુસ્તકમાંથી જે અમારા ભગવાન પરશુરામ વિરુદ્ધ જે છાપવામાં આવ્યું છે તેને તાત્કાલિક ધોરણથી હટાવો અને આવું જ કોઈ પણ હિન્દુ સમાજના પુસ્તક કે હિન્દુ સમાજ વિશે અન્ય સમાજ વિશે વારંવાર આવી ટીકા ટિપ્પણી ન થાય તેનો પણ એ લોકોએ ખ્યાલ રાખવો જોઈએ.
અમરેલી જિલ્લા બ્રહ્મ સમાજ, અમરેલી શહેર બ્રહ્મ સમાજ, અમરેલી બ્રહ્મ સમાજની વિવિધ પાંખો દ્વારા અને સર્વ સમાજના વિશ્વ હિન્દુ પરિષદ, પછી આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને બાકીની વિવિધ અમરેલી શહેર જિલ્લાની સંસ્થા દ્વારા આજરોજ માન્ય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે, જે સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સંતો દ્વારા જે રીતે ભગવાન અમારા આરાધ્ય દેવ ભગવાન પરશુરામજીની ઉપર જે કંઈ ટીકા ટિપ્પણ કરેલ છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આ પ્રકારનું સનાતન ધર્મ ઉપર વારંવાર જે રીતે અમુક સંતો દ્વારા સંપ્રદાયના જે રીતે ટીકા ટિપ્પણ કરી અને સનાતન ધર્મને જે રીતે તોડવા માટેનો જે પ્રયાસ કરવામાં આવે છે એને અમરેલી જિલ્લા શહેર બ્રહ્મ સમાજ છે એને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અને ભવિષ્યની અંદર આ પ્રકારની પ્રવૃત્તિ ન થાય અને હિન્દુ ધર્મ છે એ અકબંધ રહે એના માટેના અમે માન્ય કલેક્ટર સાહેબને આજરોજ આવેદનપત્ર આપેલું છે અને સાહેબશ્રીને રાજ્ય સરકાર સુધી પહોંચાડવાની અમારી લાગણીની માટેની અમે વિનંતી કરેલ છે.
આ અમુક સંતોનો બફાટ નથી, લગભગ એમના તમામ
આ સાધુઓ છે,
સંતો નથી.
પુસ્તકોની અંદર જે કાંઈ લખાણો છે એ સરકારને રજૂઆત તમામ તમારી સાથે હિન્દુવાદી સંગઠનો હોય તો એને જાણ કરી ખરી કે આ લોકોનું સાહિત્યની તપાસ કરો?
અમે આજરોજ માન્ય કલેક્ટર સાહેબને જે લેખિત આપેલું છે એમાં સાહિત્યનો પણ ઉલ્લેખ કરેલો છે કે 185 નંબરનું જે એમનું જે એક પુસ્તક છે એનું પાના નંબર સહિત ઉલ્લેખ કરેલો છે કે આને ઉપર, આ સાહિત્ય ઉપર, લીલા ચરિત્ર જે સાહિત્ય છે એમનું પુસ્તક છે એના ઉપર અને બીજા અન્ય જે સાહિત્યો આ પ્રકારના છે એના ઉપર તત્કાલિક અસરથી પ્રતિબંધ મૂકવામાં આવે એ પ્રકારની અમારી માગણી છે.